તો બમ્પર સ્ટોકમાં આજે મારી પસંદગી છે મિસિસ બેક્ટર્સ ફૂડ. આ એક બહુ ઇન્ટરેસ્ટિંગ કંપની છે, રિસેન્ટલી લિસ્ટેડ, આમ તો બહુ કંઈ હિસ્ટ્રી નથી. તમે જે જુઓ છો ને એ મંથલી ચાર્ટ્સ છે, જેમાં એક સરસ બેઝ ફોર્મેશન બન્યું છે અને અત્યારે ફિલહાલ કન્સોલિડેશન, ઉપલા સ્તરોથી ઘટાડો તમે સતત જોયેલો છે. બે હજાર પચીસમાં ઇનફેક્ટ પરફોર્મન્સ આવ્યું જ નથી, પણ આ મહિને કંઈક ફરી બેઝ બનાવી ઉપર આવવાની કોશિશ થઈ રહી છે. ટેકનિકલી વાત કરી લીધી, હવે આવો ફંડામેન્ટલ્સ પર. શા માટે પસંદ કર્યો? એક તો વેલ્યુએશન થોડા કમ્ફર્ટેબલ છે, ડેટ સતત કંપની ઘટાડી રહી છે અને મને લાગે છે કે જલ્દી ડેટ ફ્રી બનવાનો પ્રયત્ન તેઓ કરી રહ્યા છે. બીજું, તમે જો લાંબા સમયગાળા માટે હોલ્ડ કરી રાખો ને તો ઓગણીસ પોઈન્ટ છ ટકા ડિવિડન્ડ પે આઉટ છે. પ્લસ નીચે જે બ્લેક લાઇન હતી એ આપણે સરસ સપોર્ટ કમ્ફર્ટ મળે, એટલે વેલ્યુએશન્સની દ્રષ્ટિએ રિસ્ક રિવોર્ડ ફેવરેબલ છે. પાંચ વર્ષનો નફાનો ગ્રોથ તમે જુઓ, કેગર છત્રીસ પોઈન્ટ ચાર ટકા છે. આટલા સારા ફંડામેન્ટલ્સ હોવા છતાં પણ સ્ટોકમાં પીટાઈ થઈ, તો હવે અહીંયાથી કન્ઝમ્પશનની સ્ટોરી જ્યારે આગળ વધવાની છે, રો મટીરિયલ્સ બધી જ હોટલ વગેરેને પૂરું પાડે છે મિસિસ બેક્ટર્સ ફૂડ, તો ઓગણીસો ત્રણ પહેલાં ટાર્ગેટ્સ મને લાગે છે અહીંયાથી, જો તમે લોંગ ટર્મ માટે હોલ્ડ કરી રાખો ને ત્યારબાદ અલ્ટિમેટ જે તમારા ફિફ્ટી ટુ વીક હાઈ હતા તેને નજીક બાવીસોનો બીજો ટાર્ગેટ મને લાગે છે. અને નીચે જે બ્લેક લાઇન ચાર્ટમાં આપણે જોઈ હતી તે અગિયારસો વીસનો સ્ટોપ લોસ લઈ અત્યારે બારસોને ઉપર છે સ્ટોક, તો તમને સરસ રિસ્ક રિવોર્ડ મળી શકે. એટલે મિસિસ બેક્ટર્સ ફૂડ ધ્યાન પર રાખો લોંગ ટર્મ માટે. યોમિક, આપની પસંદગી?
જી બિલકુલ, યસ. આજે મારા તરફથી રહેશે બમ્પર સ્ટોકમાં તો એ છે UTI AMC. આ સ્ટોક હું ફરીથી આજે પસંદ કરી રહ્યો છું, કારણ કે ઘણા બધા કારણ છે. ડેઇલી ચાર્ટમાં તમે જોશો તો ટેકનિકલી આપણને વધારે રસપ્રદ જોવા મળી રહ્યો છે. સૌથી પહેલાં તમે જુઓ તો બારસો ઇઠ્યોતેરનું જે લેવલ છે, ચાર્ટ આપણે લઈને આવીશું. બારસો ઇઠ્યોતેર પર તમે નજર કરશો તો એક, બે, ત્રણ, ત્રણ વખત આપણને ઓગસ્ટ મહિનાથી અત્યાર સુધીમાં ત્રણ વખત સ્ટોકે સપોર્ટ લીધો છે. એટલે ત્રણ વખત તમને અહીંથી સપોર્ટ મળ્યો છે અને સપોર્ટ લઈને ઉપર તમે જુઓ એક રેઝિસ્ટન્સ પણ જોવા મળ્યું છે. જ્યારે પણ ત્યાંથી સપોર્ટ લીધો કે ઉપરની તરફ આપણને લેવલ જો વાત કરીએ ચૌદસો સત્તર સુધીના આપણને જોવા મળે છે. પરંતુ કારણ તમે એકલું માત્ર સપોર્ટ નથી તમે લીધો, સપોર્ટથી બાઉન્સ બેક નથી. તમે જોશો ઈએમએ ઉપર, તો ઈએમએ પર ઉપર આપણને પચાસ ઈએમએ છે, એની ઉપર finally ten E M A cross over થવાની તૈયારી જોવા મળી છે. બીજું કારણ. ત્રીજું કારણ તમે જોશો તો ડેઇલી ચાર્ટમાં સતત ત્રણ દિવસથી higher high higher low formation બધું જોવા. ગઈકાલે જ્યારે માર્કેટમાં ઘટાડો આવ્યો હતો ત્યારે પણ તમે જુઓ તો આ સ્ટોકે ક્યાંક ને ક્યાંક પોતાના લેવલ જાળવી રાખ્યા અને એકદમ બિલકુલ ડોઝી કેન્ડલ બનાવી, એટલે કે સ્ટોકે સંકેત આપે કે હાલ એને ઘટવાનો મૂડ નથી, એટલે કે આ પણ એક કારણ છે. અને બીજો ચાર્ટ લઈને આવો હેકીનેસી. તો હેકીનેસી ચાર્ટમાં પણ તમે નજર કરશો તો મેં જે બોક્સ ડ્રો કર્યું છે ઓલરેડી ત્યાં તેજીનું સેટઅપ ગઈકાલે જ આપણને બન્યું છે. એટલે કે ઘણા બધા કારણ છે કે જેના કારણે આ સ્ટોકમાં આગળ પણ આપણને સારી એવી તેજી જોવા મળી શકે છે. વાત કરીએ લેવલની તો જેમ મેં પહેલાં વાત કરી ઉપર ચૌદસો સત્તરનું લેવલ જોવા મળશે અને જો એ સસ્ટેન થશે તો આપણને ચૌદસો નેવું રૂપિયા સુધીના લેવલ જોવા મળી શકે છે. નીચે સપોર્ટ તરીકે આપણે એક હજાર ત્રણસો ચાલીસ રાખીશું, એટલે કે રિસ્ક રિવોર્ડ પણ આપણને સારા એવા મેચ થતા જોવા મળી રહે છે. એટલે આજના દિવસે મારા તરફથી રહેશે એ છે U T I A M C.
U T I A M C short term માટે ધ્યાન પર રાખો અને સાથે સાથે મિસિસ બેક્ટર્સ ફૂડ આ તમે લોંગ ટર્મ માટે ધ્યાન પર રાખી શકો છો.